નમસ્કાર મિત્રો અમે લોકો ગીર સોમનાથ જિલ્લામાંથી આવીએ છીએ હાલ અમે જામનગર સિવિલ હોસ્પિટલની અંદર અહીંયા ઉપસ્થિત થયા છે એ બનાવ એવો છે કે ગીર સોમનાથ જિલ્લાની અંદર વેરાવળ જીઆઈડીસી ચાલે છે ત્યાં એક કંપની કારખાનાની અંદર એક ત્રીસ વર્ષની દીકરી જે સાત આઠ વર્ષથી કામ કરતી હતી એ ગઈકાલે તેમનું ત્યાં અવસાન થયું છે કારખાનાની અંદર દુપટ્ટો આવી જવાથી એ ત્યાંથી અમે ફોરેન્સિક લેબ માટે અહીંયા પીએમ કરાવવા માટે જામનગર સિવિલ ખાતે ઉપસ્થિત થયા છે એ વધુમાં વાત એવી છે કે આ કારખાના જે ચાલે છે એ બધા કોઈ પણ જાતના પુરાવા વગરના કે કોઈ રજીસ્ટર વગરના ચાલે છે આ બે આઠ દસ વર્ષથી કામ કરતી એમને પગાર પણ આઠ હજાર રોકડો આપવામાં આવતો એટલે એમનું કોઈ કમ્પન્સેસન આપણે ના કરી શકીએ કે કામ કંઈ બીજું ન થાય તો પીડિત પરિવારની એવી માંગણી છે કે આ લોકોને યોગ્ય વળતર મળે તેમજ આની અંદર જે પણ કોઈ આરોપી બને છે જેમ કે કંપની અનલીગલી રીતના હાલે એમની પાસે ડોક્યુમેન્ટ પુરાવા ન હોય કંઈ તો પછી કંપનીના માલિકને તાત્કાલિક ધરપકડ કરે અને આ અનલીગલી કંપની હાલતી હોય તો એમને તાત્કાલિક ધોરણે બંધ કરે કાલે ભલે પછી એ કાગળિયા લાવે અને શરૂ કરે સેફ્ટીના સાધનો સાથે એ પછીનો સવાલ છે પણ આજે અત્યાર સુધી અનલીગલી હોય તો અત્યારે બંધ થાય અને આવી તો ગીર સોમનાથની અંદર ઘણી બધી કંપનીઓ ચાલે છે કે જે આવું કરે છે અને મજૂરનું શોષણ થાય છે તો પછી આ અધિકારીઓ બધાએ થોડુંક જ્ઞાન આપી અને તપાસ કરવી જોઈએ પીડિત પરિવાર આપણી સાથે છે દીકરીના મમ્મીની સાથે થોડીવાર વાત કરશું પછી બોલો તમારું નામ કાનુંદેબ કાનુંજે મારું નામ દીકરી સાત આ વરસા કામ ને થાય મુવ થાય ન્યાય આપો એમના અંકલ છે આપણી સાથે મામા છે કોઈ બોલી શકે એવું છે ભાઈ એમના અંકલ છે હા હું એના કાકા થાઉ છું આ છોકરીને અહીંયા જામનગર સિવિલ હોસ્પિટલમાં હોસ્પિટલ માટે લઈ આવ્યા છે જેથી કરીને અમે લાશ સ્વીકારતા નથી કે અમને ન્યાય મળે ને જેથી કરીને એમણે ધરપકડ એ લોકોની કરી શકે છે મિત્રો મિત્રો આ ફેસબુક લાઈવના માધ્યમથી જામનગરની ન્યાયપી જનતાને ને કહેવા માંગુ છું કે બધા લોકો અહીં જામનગર સિવિલ હોસ્પિટલ ખાતે ઉપસ્થિત થાય બહોળી સંખ્યામાં અને આપણે પીડિત પરિવારને યોગ્ય ન્યાય મળે એ દિશામાં આગળ વધીએ